પ્રસ્તુત છે સમાચાર સમીક્ષા. આજનો વિષય છે દેશનું બંધારણ એક સર્વોપરી ગ્રંથ. લેખન અને રજૂઆત કરતા હર્ષલ પંડ્યા. દેશના તમામ સરકારી દસ્તાવેજોનું સર્વોપરી છે દેશનું બંધારણ. ડોક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા રચાયેલા આ બંધારણને દેશનો સર્વોચ્ચ ગ્રંથ પણ કહી શકાય છે. અમે ભારતીય નાગરિકો, આ છે ભારતના બંધારણના પ્રારંભિક શબ્દો અને આ જ ત્રણ શબ્દો ભારતમાં નાગરિકોને સર્વોચ્ચ સત્તા તરીકે સ્થાપિત કરે છે. વિશ્વનું સૌથી લાંબુ અને એકમાત્ર સચિત્ર બંધારણ ભારતનું છે. ભારતના બંધારણને વિશ્વભરમાં અદ્વિતીય તરીકે ગણાવાય છે અને માટે જ ભારત માટે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસનો દિવસ ઐતિહાસિક અને સીમાચિહ્નરૂપ છે, કારણ કે આ ઐતિહાસિક દિવસે ભારતે તેના બંધારણને અપનાવ્યું હતું. આ યાદગાર દિવસની છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે પંચોતેરમી વર્ષગાંઠની દેશભરમાં ઉજવણી થઈ હતી. સમગ્ર દેશે આ વર્ષે દસમા રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક અને ઉમંગ સાથે કરી હતી, કારણ કે દસ વર્ષ અગાઉ છવ્વીસમી નવેમ્બરને રાષ્ટ્રીય બંધારણ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. આ ઐતિહાસિક દિવસની ઉજવણી પ્રસંગે સંસદના સેન્ટ્રલ હોલમાંથી બોલતા દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણની મહત્તા સમજાવી હતી.
आज हम सब एक ऐतिहासिक अवसर के भागीदार भी बन रहे हैं और साक्षी भी। पचहत्तर वर्ष पहले संविधान सदन के इसी केंद्रीय कक्ष में आज ही के दिन संविधान सभा ने नवस्वाधीन देश के लिए संविधान निर्माण का बहुत बड़ा कार्य संपन्न किया था। उस दिन संविधान सभा के माध्यम से हम भारत के लोगों ने इस संविधान को अपनाया, अधिनियमित किया और आत्मार्पित किया।
આ દિવસની ઉજવણી પ્રસંગે પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું હતું કે આપણું બંધારણ ભારત વર્ષની હજારો વર્ષની અખંડ ધારાની અભિવ્યક્તિ છે.
हमारा संविधान हमारी गाइडिंग लाइट है। ये सिर्फ अनेक धाराओं का संग्रह नहीं है। हमारा संविधान सहस्त्रों वर्ष की भारत की महान परंपरा, अखंड धारा, उस धारा की आधुनिक अभिव्यक्ति है। और जब हम इस संवैधानिक व्यवस्था से जनप्रतिनिधि के रूप ग्राम पंचायत से लेकर के संसद तक जो भी दायित्व निभाते हैं, हमें संविधान के लेटर एंड स्पिरिट को समर्पित भाव से ही हमें अपने आप को हमेशा सज्ज रखना होगा। आज पूरे सामर्थ्य से अपनी सभी विविधताओं पर गर्व करते हुए यह देश आगे बढ़ रहा है और इन सब के पीछे हमारी सबसे बड़ी ताकत हमारा संविधान है।
આપણા બંધારણમાં દરેક નાગરિકને ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વનું વચન આપવામાં આવ્યું છે. મૂળભૂત અધિકારોની ખાતરી આપતા અને મૂળભૂત ફરજો બજાવવાની સમજ આપતા આપણા બંધારણના ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર એમ ત્રણ આધારસ્તંભો છે.
ભારતનું બંધારણ આપણા દેશનો સર્વોચ્ચ કાયદો છે. દેશમાં બંધારણ મુજબ જ શાસન વ્યવસ્થા ચાલે છે. ભારતનું આ બંધારણ બંધારણ સભામાં છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે પસાર થયું હતું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે લાગુ કરવામાં આવ્યું હતું. છવ્વીસ જાન્યુઆરીનો દિવસ ભારતમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. મૂળ અપનાવેલા બંધારણમાં બાવીસ ભાગો, ત્રણસો પંચાણું અનુચ્છેદ અને આઠ અનુસૂચિઓ હતી, જેમાં બંધારણીય સુધારા દ્વારા વખતો વખત ફેરફાર કરવામાં આવેલા છે. આ બંધારણમાં ધર્મનિરપેક્ષ સમાજવાદ શબ્દનો ઉમેરો બેતાલીસમાં સુધારા વખતે કરવામાં આવ્યો હતો. ભારતનું બંધારણ કલમ ત્રણસો સિત્તેર મુજબ જમ્મુ અને કાશ્મીરમાં લાગુ પડતું ન હતું, જેમાં બે હજાર વીસમાં સુધારો કરાતા તે હવે સમગ્ર ભારતમાં લાગુ પડે છે. બંધારણ અપનાવવાના પંચોતેરમા વર્ષની ઉજવણીનો આરંભ છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસથી લઈને એક વર્ષ સુધી ચાલશે, જેમાં વિવિધ પ્રવૃત્તિઓ પણ આવરી લેવાય છે, જેને કારણે દેશનો દરેક નાગરિક બંધારણ વિશે સમજ કેળવે તે માટેનો છે. આ અંતર્ગત સમગ્ર દેશમાં છવ્વીસમી નવેમ્બરે પ્રસ્તાવનાનું સામૂહિક વાંચન કરાયું હતું. બંધારણની રજેરજની માહિતી આપતી website constitution seventy five dot com વેબસાઇટનું launching પણ કરાયું હતું. દેશના નાગરિકોને સંવિધાનના વારસા સાથે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા જોડવા માટે આ ઉજવણી કરવામાં આવી રહી છે. હમારા સંવિધાન હમારા સ્વાભિમાન ટેગલાઇન હેઠળ થઈ રહેલી એક વર્ષની આ ઉજવણીમાં દેશભરના નાગરિકોને બંધારણ પ્રત્યેની જાણકારી આપવાનો છે. આપ સાંભળી રહ્યા હતા સમાચાર સમીક્ષા. આજનો વિષય હતો દેશનું બંધારણ એક સર્વોપરી ગ્રંથ. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી.